તેડતા બા એને કેમ તેડતા?
કેમ તેડતા?
એ પછી ઓલો શું શિવ, ઓલો તારો પપ્પાને કાલે કેમ હાલવાનું કેતો તો? એ હમણાં કે હો.
એ કેમ હાલવાનું કે તો જામ જામ આમ હાલતો હાલતો હું હાલો હાલતો
અરે અહીંયા હોય, ધાબે ન હોય, ધાબે કૂતરું બેઠું ખબર ને, આ બાજુ હોય.
આય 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 આમ હાલતો જો હાલે જો હજી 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 એકવાર હજી એકવાર હાલ
બે હારે હાલો, હાલો બે હારે હાલો.
હાલ બે હારે હાલ હાલ તું મને શીખવાડ.
લ્યો લ્યો.
હા તું હાલ તું હાલ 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 તું હાલ. આ ખોલા ગાડી આવી.
ભાઈ કુકુ આવ્યો, ભાગ ભાગ જલ્દી, કુકુ આવ્યો, ભાગ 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 ભાગ. હાલો ભાઈ, હું ને શિવભાઈ જાય છે કઈ બાજુ?
શિવલા લેવા,
હું લેવા સીપડા લેવા જાય છે બે.
શિવલા લેવા,
હું શિવ દાદા છે મારા, ઈ દાદા
શિવન સૌ
ઈ એમ કે છે હું તીવાન તીવાન છે, તીવાન તીવાન છો, તીવાન તીવાન છે, તીવાન અમારો.
શિવા શો શિવા
હાલો શિવાન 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 છો, શિવાન હું છો તું? હે હું છો તું મારું?
શિવા
શિવાન છો. અમે જઈ છે કેવડી કેવડી સીપડી લેવા.
આલી મોટી.
અને કોણ ખાય સીપડી? આમ તો આમ જો, કોણ ખાય?
વાહ વાહ.
કોણ ખાય?
રાડ તો પણ બહુ નાખે, બહુ રાયડું નાખે. અને આમ જો એ ચાંદલો કરીએ હો. ક્યાં ચાંદલો કરીએ હો? ચાંદલો ક્યાં કરીએ હો? મેં એને ચાંદલો કરી દીધો.
આમ કર્યો.
મેં કર્યો, મેં કરી દીધો.
મેં માં લીટા કર્યો છે.
તાર લીધો કર્યો છે. જો જો ક્યાં હાલ, આમ જો જો હાલતા ક્યાં હાલે છે આ? હાલતા પાઇપ ઉપર હાલતા શીખો. એ ઈ કાંટા છે.
કાટો છે.
હમ ઓ આ માતાજીના મંદિરે પગે લાગવા આવ્યા. અને આ શિવભાઈ જો, શિવભાઈ ની
મને બાર વાગે ને ફોટો
નથી પાડવા જેવું, મારે નથી પાડવા જેવું, નથી પાડવા જેવું.
દાદાને ફોન લઈ લે, દાદાનો.
હાથમાં વગાડ્યો.
લે લે, ઉભા રહો, ઉતાર દો. લે, એક બે ત્રણ ચાર પાંચ છ. લે, તો હાવ કૂવા પડી ગયો. આ હારું થઈ ગયું.
ધીમે પડી જાય પાછું. હાલો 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 હાલો.
ચલા પા
ખાઈમ જાય એમ કે છે.
આ ગાંડા.
ચલા, એ દોડીને આવતો તો. જા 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 જા, આવતા રહ્યો. હાલ જલ્દી.
પકડી લે જલ્દી.
આ.